જેનો વિશ્વાસ પાકો, તેની જીત પાક્કી.
કાકાને વાવવાની છે, ચિયું બિયારણ લાવે?
જો હોભળો, બાજરી વાવવાની હોય ને તો વિશ્વાસ 44 બિયારણ લાવજો.
વિશ્વાસ 44?
હા, હાલ તો મારા જોડે પડ્યું જ છે.
હાજરમાં છે?
આ રહ્યો, હાલ જ લાવ્યું છે.
એવું એમ?
આ રહ્યો વિશ્વાસ 44.
બરાબર.
અને એમાં એક છે પાછું.
શું?
લેવા જો ને એટલે આ સિમ્બોલ ખાસ જોવાનો.
અરે, આપણે આ પોદળા વાળો.
છેતરાઈ ના જો ઈ.
આ કંપનીનું નિશાન છે.
એવું એમ?
ઓવે.
અને હે ભૂપતજી.
હા.
વીઘો વાયો હોય તો કેટલી ધરે?
ફૂમતા કાકા, ધરવામાં આની એવરેજ કેટલી છે વીઘાની?
કેટલી?
70 થી 80 મણ નહીં.
હે ભૂપતજી.
હા.
એક વીઘે 70 થી 80 મણ બાજરી ધરે, બરાબર, પણ રોટલો ખાવામાં ચેવો થાય?
અરે ભાઈ, ખાવામાં એક નંબર. જો, આ બાજરીનો રોટલો ધોળોય થાય છે અને મેઠોય થાય છે. આ તો મારા યાદ પડ્યો નહીં ને તમને ખવડાવીને ચેક કરીને બતાવો. અને બીજું ફૂમતા કાકા, કે આ બાજરીના પૂળાય ધરાઈને થાય છે.
જેનો વિશ્વાસ પાકો, તેની જીત પાક્કી.